એટલે મારું બેટું ધોપલા છોડવા છે, ફોન તો કરી નાખ્યો છે. હીરા હવારે આવશે ધોપલા છોડવા, વાયર ને બધું લઈને. હવે હું છે ને ધોપલા ગણી નાખું, મારું બેટું પછી ફૂટે તો ક્યાં આવું.
એ રંગુજી, એ શું કરો હરા છો?
એ કોઈ આવશે. હા કલ્યાણજી, ધોપલા છોડવા છે, ઓય છોડવા છે, ઓય.
શેકણ ચમ ધોબલાવાળી?
આ આખલો નહીં પી જાતો
તમે એમ કહું છો આ બબઈનું ખેતર છે, બધા ભેગા છોડી નાખો કાન
ઈ તો છોડવા છોડવા તો કોઈ નહીં, તો કાઢવા કાઠા પડે છે.
એમ તો છે છોડવાના છે તાર એમ?
ઉવે ઓય છોડવા છે આટલે.
પણ આ તો હું એમ કહું છું બબઈ બબઈ ને હાથમાં આવે છે,
ઉવે અને બબઈ ને હાથમાં ચાહી આવતો. બબુએ આ બબઈએ તો શેડી શેડી કેવું કઈ નાખ્યું છે.
પણ આ તો નેક છે અને આ શેઢો આર્યો.
પણ મા પણ શેઠો શોખ રે, પણ શેડી શેડી ની હોય પે જાય એટલે મારે ઓય છોડવા છે. પછી અંદર પેસતા ના આવે ને મારા ખેતરમાં પૈસા કાલ ઉઠીને આટલે પૈસા મારે શું કરવાનું?
પણ આ તો ઈ તમારું છે, પણ એટલે તો ના કોઈ આવી જાય, ઓય છોડવાના હોય.
પણ તમારે તો ઈ છે ને મોટો છે પણ ખોટો છે પાછો. ઉવે
શેમ ખોટો છે એટલે ઓય વસે છોડવાના હોય, ઓય ઓય નેકમાં ના છોડવાના હોય કોઈ.
ભલે બોલતા ના પણ મેઠો છે, મેથોડો છે અંદરથી. આ ચેટલે આવતો રહ્યો છે શેઠો આટલે હતો, આટલે મને ખબર છે.
શું મેં છોડો છે? ઓય તો ના છોડવાનો, ગમે તેવો તો મારો ભાઈ કહેવાય.
મારા કાકો કહેતા કે શેઠો ભાઈ હોય તો શું કરવાનું વળી? ચે બીવાય છે આ રંગો, ચે બીવાય છે? પા દોપલા તો હોય જ છોડાય.
તો અમે નહીં બિયાતા પાછા.
તો જે લાભ ફોડી નાખો તો આઈ દો.
હુએ ઉભા રહો, તાર હું હતા ઉઈ રહી ગયા છે કણ બોરે.
અને પણ તારે શું છે એટલું બધું કહેવાય લે? તારે શું છે?
ઉભો રહે, શું છે તારે? એટલે આ પણ મને એકલા તમે મારી ગયા છો, પણ હું મારા ભાઈને હાથતા ઉધા.
એકલા લે જા લે આજે જા, જેને હાથ હોય આજે જા, તારા બાને હાજ લા જા. હા આઈ જા લ્યો, પાવર કરવા માંડ્યા. રંગ એમાં પડ્યા તો પા ભાજેલા પડ્યા હશો પાછા. ઓય દોપલા છોડવા દે, ચિયો ના પાડે.
એ પાવડો સાઈડમાં મેં જુરો અને તરસે લાગી થોડું પાણી પી નાખું.
લે બોભાઈ, તમે ધોકો થઈ ગયો પેલા એમ કહો.
હા, કેમ તમે પણ આયા છો ઉતાવળમાં?
આ ઓલો રંગલો નહીં, ઈ એને મને બે થાપુ છોડી છે.
હા, થાપુ કેમ સોડી?
ઈ તો શેતર વચ્ચે ધોબલા છોડવાની વાત કરતો હતો કે નેક વસો વસ તમારે ધોબલા છોડવાની કે આટલા સુધી હદ છે મારી કે.
કેવી રીતે સોડવા છે એટલે કે એમ કે સોડા જતા નેકમાં કોઈ સીધા પર હોય કોઈ ધોબલા તો
તાર હું એમ કહું છું ને, મને પાછો હોમ થઈને બે થાપુ છોડી છે.
કેમ બે થાપુ સોડી?
ધોકો તમે પેલા ગોતો,
ટોકો તો આપણે હાડો તમને કેમ થાપુ સોડતો છે બે
બે થાપુ છોડી ગયો છે, પણ આ દે ને લાગવાનો નહીં પાછો હું એ મને પાછી
હાડો એની વાત નહીં આ તો. હા, મને તમને મારા નાના ભાઈ પર
એટલે મિશાણી કરીને આવી છે, પણ હવે દોભલા ગણી લઉં કેટલા થયા છે. હા રેડી, આટલે ચાર ઓહો, મારા બેટા ધોકા લઈને વળ્યા છે, પણ કહો વાંધો નહીં. આ તો એની કો તો હું નહીં, આજ તો રંગો બગડશે. હવે રંગાનો રંગ બતાવી ગયો આજ તો, જો ખબર પડે એને. ઓહો આવો આવો,
એટલે રંગાવે છે મારા નાના ભાઈ પર હાથ ઉઠાવ્યો તો લ્યા.
તમારો નાનો ભાઈ ડાયરેક્ટ બોલવા મળે જેમ તે પાછા. ઉવે આ રંગા હું નહીં પડવાનું, સમજાઈ ગયું ભાઈ પાછા.
તો જેમ તે બોલવાનું છે, હોય તે સોડ, હોય તે સોડા, હોય સોડા,
ઉવે ના હોય થોડો.
આ તો કે ઓય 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 છોડવા છે.
આ તમે જેટલા કેટલું શેડી શેડી થઈ આખો મારો
કોઈ
આ આ છે તમારા બાનું છે,
છેટો શેડીને આવ્યો છે.
કોઈ કોઈ
દાડો સોડા છે નહીં, સોડા છે તો હોય જ.
મારો બા કઈ ગયો તો કે બટ- બટી રંગા કે આપણો શેઠો કે હોય જતો પણ ક્યારે ને એટલે ઉલેન છોકરા અહીંયા ના બબઈ ના આવી જાય ને શેડી શેડી તારો શેઠો કે કાપીને તું કે હરખે રે ઘરે તને રહેવા નહીં જઈ ખેતરમાં.
કોઈ નહીં સોડા, એટલે સોડા છે, સોડા સોડ દે.
પણ તળવાની શું છે કલો આઈ દોડો
કરવા એટલે શું કરવા એટલે?
લડી લેવાનું છે હુએ.
લડવાનું છે.
હા, લડવાનું છે.
અલ્યા આ તો બે બે ભાજી દાવા પાછા હુએ બાપ, આ તો ટકાઈ ના આવી પાછા.
અરે તું હજી ઓળખતો નહીં પાછો, તો ઓળખતો નહીં પાછો મન પાછો.
અલ્યા અલ્યા અલ્યા, નામીનું વાત તો
અલ્યા શું નામ એને?
જે જે અને મારી જે જે ઘડી જે.
આ તો એકલો છે એટલે મારી દે મારા ભાઈના બાજુ હમણાં જો તમારી વાત.
જો તારા ભાઈને બોલાઈ નહીં
હા તાર ભાઈ ભાઈ બોલાય લે દાદા.
મારા ભાઈને હાજીને લાવું તમે ખાલી ઊભા
તારે જેમ
હા તો તાર ભાઈ હાથ જા.
રહો. એકલા ભાન મારી જાય છે રંગા ના રંગાઈ હજી રંગ નહીં જોયો, હજી મારો ભાઈ રૂપઈ આવે ઈ રૂપઈ કોઈ ના ગોઠે ખબર છે ચેટલા ને મારે ગોમ ઝઘડો થાય ને તો એકલો કાપી દે મારો ભાઈ. આ જીવણો ભલે બોલવા આમ ના રહ્યો પણ ઉપાડી પાણી પસાડશે, પણ જોવો એની વાત આ છાપરા હજી ઉલાળી મારું ઉભા રહો તમારી વાત હમણાં હડો હમણાં મારા ભાઈને હાજીને લાવું. જુઓ આ રંગાઈને એકલા મારી ગયા છે એકલા ભાઈ
આવ આવ લે લે.
રંગાઈને માર્યા રંગાઈ. અલ્યા જીવણજી, અલ્યા ધોકા કાઢો ધોકા તમારા ભાઈ ઉપર હાથ, અલ્યા તમારા ભાઈ ઉપર હાથ ઉપાડે છે ના ચાલે ઉલે ને.
હા પણ શું શું? અલ્યા પણ તમે જે ઝઘડા કરતા હોય ફરો છો,
અલ્યા મારી કી મારી ભાઈ ને ઉપર નહીં લેતો, એટલે તારા ભાઈ જુઓ મારા છે એકલા ભાઈ ધોકે ને ધોકે એ તો એકને મેં ભાજ્યો તો એમ તો બે બે આયા હતા, એકને જ ભમાયો તો પણ બીજો રે ને ચીડાઈને ધોકો છોડી ગયો મને, હું પડતો છો ને એટલે મને મારી ગયા થી.
પણ તમે જે ઝઘડા કરો છો ખોટા આવા
અલ્યા અલ્યા માર ભાઈ રૂપાઈ થઈ ગયો રૂપાઈ રૂપાઈ હવે મારે કેવું પડશે આ તો માઈ કાંગલી છે માઈ કાંગલી.
રૂપિયા તો બોરે ગયા છે.
એટલે તારા જો અમે ફૂંચી ખાવા આયા ફૂંચ તારાથી કયું થાય જ ના મને ખબર મને ખબર હતું તું તો બીકું છે. માર ભાઈ ખાલી રૂપાને એક આકોટો કર્યો ને ખાલી રૂપાઈ એ ધારીને ધોકા કાઢીને હજારો ટોળામાં એકલો લડવા તૈયાર થઈ જાય મારા અંગાત. અને તેમાં અંબે તો અમારી ભાઈબંધી વખણાય છે, ભાઈ નહીં વખણાતો, મારો તો ભાઈબંધ છે પેલો ખબર છે.
ત્યાં શું છે રંગુજી લ્યા, શાનો બકરો કરો છો તમે?
અલ્યા મારો ઝઘડો થઈ ગયો છે, મન માર્યો છે ઉલે ને આ બબઈ ને કલ્યાણજી મન મારે.
શાને હાથો માર્યો તન?
અલ્યા ઓલું મારે ઢોરો પૈદા આખલા પૈદા તો હું વળી ધોપડાનો ઓળ કરતો હતો કે આ ઈએ ને ઈએ ને મન
અને આ બકરીએ કઈ ભર્યા તન? અલ્યા આજ તો ના રાખું, મારા રંગના સડાડ્યો છે હેડ હેડ તું.
આ પગમ ધોકા છોડ્યા પગમ ધોકા.
લ્યા ના રાખવા ઈ ને કહો તો હું નહીં.
અને આ કે હું ના આવું કોણ સમજાવ,
આ માઈક આંગળી છે.
આ તો અમે છે દેવો.
અલ્યા આજ તો એને ફાડીને વાડે ઉકવી મેલું. હેડ હેડ તું.
હા ના રાખો તો એક જ માર ભાઈ રૂપિયા આવ્યો.
પોરે પોરે પોરે.
હવે આવે છે કે નહીં આવતો આર્યો?
હેડો તો હવે આવું છે હેડો.
એટલે આવે તું? હા પોરે.
અલ્યા ઓન તો ધોકાય પાછા ના હોય ઘણા. આ લ્યો આ ધોકો આ તારે શું ધોકો કરવો છે?
આરી મારા બાપ દાદાની લાકડી, મારા બાપ દાદાની લાકડી, આજ લાકડી નું ખબર પડે.
અમે તું તો મારો ભાઈ મોરે થાય એટલે પતિ જો પસ્તો ગમે એ દુનિયા ના દુનિયા મારે ખબર.
એટલે આવે ત્રાસી પણ આપણે કાળું જીતી ગયા છે.
કાવજી તો મોય કોમ કરતો તારે ઓલી ગોવિંદજી ઘરે ગયા છે એ ખબર નહીં.
ચમ દીએ જા
જો ફોન કર દો.
ફોન કરું એટલે ને ત્રણ ભયું છે આપણે પાછા માં જીતમ તૂટી જા પાછા હુએ
હા પેલા માર ખાઈને તમે આયા છો, હાટ વાળીને આયા છો.
હુએ.
લે કાળુજી, લે ચીટલે
હા હા, ગોવિંદસિંહ અહીંયા ગયો છું.
અલ્યા ગુરુજી એ ચમ જતા રહ્યા તમે ખરા ટાકણે?
એટલે હોદ લેવા ગયો હતો.
શું હોદ લેવા? ઓય કણ ઝઘડો થઈ ગયો છે મોટા પાયે, તમે ખોદ લેવા જતા રહ્યા?
એટલે કેનો કેનો
એટલે આપણો અને ઓલા રંગુ નહીં
ચિયો રંગુ લ્યો રૂપાઈ ભઈ રહ્યો રહ્યો
હોય ઈ રે ઘણો પાવર કરે છે પાછો બોલવે. મેં
તો હું તરત જ ઉભા રહું, હું આવરો હાથ ગોઠાળી લાકડી લઈને.
અહીં હારી પાછી હારા મારી લાવ તું ભાજી ના આવી દઉં પાછી.
ઓય ના ના, ભાગે આગે કોઈ નહીં, એના પગ ભાગશે આજ તો.
અને પાછા બધા આવેરા થઈ ગયા ત્રણ ત્રણ જણા પાછા આપણે પાછા તૈયારીમાં રહ્યા તું.
તૈયારીમાં એટલે ફૂલ તૈયારીમાં આવરો છું આજ તો.
હારું હોડો ફટાફટ આવો પાછું.
હાજા ના જવા જો આજ તો. આજ તો મારી નાખું માતાના. આ હાથ ગોઠાળી લાકડી લીધી છે, એક હાથ આવે છે ને તો મારું નામ કાળુજી નહીં. આજ તો માર ભાઈ મારી ગયા છે ને, પણ આજ તો જોવો ચેવા લેતા થાય છે ને હું જોઉં.
આ તો મોરે મોરો હાલી જ જો સ્કૂલ બાકાજી બોલાવે.
હું શું કહું રંગુજી, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા બોલો બોલો રૂપઈ બોલો.
હું શું કહું તમને ખબર છે?
હા
એ ત્રણે ભાઈ ચીવા તૈયાર થઈને બેઠા છે, પણ એને ખબર નહીં આ રૂપાઈ રૂપાઈને એને જણનારી નથી ઓળખી શકી, તો એ ત્રણ સસુરીય મન શું ઓળખી શકવાના છે?
હોવે હોવે એ સાચી વાત. અને પાતા ભાઈ પાછા આપણે હાવ જ
આ તમને ખબર તો છે ને, આ દિયન ફાડીને આ ફેન્સી વારે હુકવી ગયું.
રેડી રેડી. આજ તો રાખવા નહીં, આજ તો ઈ નહીં ગોતો આપણે નહીં.
આ બદલો તારો ના લઉં ને હે તો આ રૂપાઈ રે ને હડો.
વિશ્વા વિશ્વા માર ભાઈ પર મન
અલ્યા અલ્યા મારી ટાંગની બહારથી ઘા કરે છે.
લ્યા મન માર લ્યા, મારો ભાઈ આઈ ગયો આજ તો.
એ અલ્યા કાળુજી થઈ ગયા લ્યા.
લે આયો આયો, લે આયો વાઘ આયો.
કાળુજી
લ્યા આ બધા લે લ્યા ના મેલું આજ તો મોરે મોરો.
અલ્યા એ અલ્યા માર ભાઈને મારે લ્યા તું. અલ્યા શું થઈ લ્યા? અલ્યા
લ્યા રૂપિયા કાળા કટુડા પકડી રહ્યો ખાલી ઉલે ને ઉલ્યાને પકડો ખાલી.
અલ્યા મારા મારા બાપના ચીસો લાકડી છોડી છે, મારો બૈડો નૈડો શું લઈ ગયો.
હાલો હા, એકને
હવે તો ના રાખું લ્યા.
હવે ઉભા નહીં થઈ પગા મેલો પગા મેલો પગા મેલો બહુ પાવર કરે.
અલ્યા શું તું મને મને છે ને? અલ્યા મારા ભાઈને કે અલ્યા મારા ભાઈને કે અલ્યા તને મારું લ્યા.
એટલે માર ભાઈ લે વન પગમ છોડો.
લે રૂપાઈ, તને તો ના છોડું.
એટલે વનરાજ, આ તાર કાકો ને માર કાકો લડેલા જોઈ.
હા, એટલે આ તો મૂર્ખા છે, એટલે ભયું ભયું થઈને લડે છે. આપણે હવે દશુ કાકા પાસે આવવું પડશે, હીરા જ કોક કરશે.
હડ.
હડો.
બોલવાય અમે હોદના પોણી આલે ને કાળિયા બાળિયા કરવું પડે છે.
એ દશુ કાકા, દશુ કાકા, એટલે વન કાકો ને માર કાકો ચુવા લડે રાશી આ આપણા ખેતરમાં.
શું ચણો થતા આવ્યો છો? ચકણ
એટલે ધોકાન લઈને આયા છે.
એ શું ભાગ પાડે ના વળી?
હડો તમે હડો.
હળો હું આવું હળો.
તને ના હાથેથી આવી દો, ખાલી ખાલી લાકડી મિલ દો પેલા.
તારી તાર કમી નહીં, તાર કોઈ બંગડી પહેરી તાર. અલ્યા
માર ભાઈ મારી તું.
અલ્યા મને જે અલ્યા મને છે અરે મને
એ રૂપઈ, આ તો એક પિયર એમ એકેય નહીં રાખવા તઈને તઈને
શું તમારા બાના ભાગ પાડો તમે? એ એ એ શું શું તમારા બાના ભાગ પાડો?
દસુજી કઈ વસમાં ના આવતા રહેવા
શું તમારા બાના ભાગ પાડો તમે? શું તમારા એ
અલ્યા અલ્યા
અલ્યા અલ્યા અલ્યા, એ રહેવા દો, અલ્યા રહેવા દો.
ના છોડું,
દસુજી તમે સાઈડમાં જતા રહો ને, તમારો વાઘ છે પાછું.
અલ્યા શું છે તમારે?
શું છે વાત? વાત શું છે? શું વાત છે? કેમ વટો તમે લે? એ શું છે રંગોજી?
એટલે અરે પાવર માં આવી ગયા બહુ પાછા.
માર ભાઈ મારી ગયા છે,
કોને કોને માર્યો?
આ કલ્યાણજી મારી ગયા
પણ આમ
અલ્યા થાપુ છોડી મને વગર વાકની પાછી હોને.
છે વગર વાંકના.
પણ આ ખેજી વેજી પાવર કરતું તું નોનચુક થઈને પાછું.
બંધ પેલા મને શું વાત શું વાત મને વાત આખી કરો. શું વાત હતી પેલા?
તમે આવી જાય એટલે કોઈ અત્યારે તો માથાના વધામણા થઈ જશે પાછા દસુજી.
એ તો નથી માથાને વધામણા કરવા, શાંતિ રાખો તમે.
હા, એ હજી ખબર નહીં કે મારા ભાઈ હાથે ડાળ્યો એટલે હું એને રાખું નહીં પાછો.
શું વાત હતી લે?
મારો ભાઈ પાછો હા જ બેઠો છે પાછો, તમને
આ
ઓવે પાછો
ખબર.
નેકળો છે ધોબલા તોડવા છે નેકળો આ ખેતરમાં કોક ના હુએ એમ થોડું
આ તો
મારી વાત હોભળો, હવે મારી
ચાલે,
પણ એ તો ખોટી વાત કહેવાય ભાઈ.
વાત હોભળો. બંધ થઈ જાય તો બોલતા નહીં પા, તરત ફોડી બધાને પાછ
થોડું તો થોડું ચાલે.
તમે બંધ થો, બંધ થો લે.
ફોડજો વાર ફોડજો, ખબર પડે.
ઓને સમજાય છે, હું વાત તો જ વાત કરીશ પૂરી બાત.
કાળોજી, કાળોજી બંધ થો.
ઓને સમજાય છે બસ એ ના બોલે.
તમે બોલતા નહીં, તમે બોલતા નહીં. શું વાત હતી મને વાત કરો.
મારા ખેતર ચેવડું હતું, વીઘો હતો, મારે એક વીઘો છે ફૂંજી ખાય એવા.
હા હતો હતો હા,
એમાં યારે શેઠો શેડી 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 મારા ખેતરમાં પહી ગયા છે. હવે હું મારા ધોબલા ના છોડો પડે, ધોબલા છોડું તો અરે અંદર ના આવી ગયા ને બસ.
પણ તોપડા તો શેઠામાં થયો કે નેકમ શેઠો તો હશે? તોપડા ના છોડવાના હોય.
પણ એ નેકરી ની એક મારો શેઠો હતો, હું એને શેડી નાખ્યો છે, પૂછો એને.
કોઈ શેડ્યો નહીં. તમારે શેડો છે એટલે એટલે છે. તમારા બારે ભાગ પાડીને છે ને રેડી જ છે અને તમે ખોટો કકડાટ ના કરશો.
ના ના તમે દસુજી ઉપર
દસુજી, તમે ખોટી પંચાયત ના કરશો. આ તો વ્યાલનો ઝઘડો ચાલુ, આ અંધારું છે એટલા ઘડી તો લડા રહ્યા હતા, હજી લડવાનું છે.
આ તો મને બોલાવે છોકરા કે મારા કાકાને કે
એટલે દશુજી વધનું જોવે છે હોય તો વધારાનું જોવે છે.
તમારા કાકા તમારા છોકરા
ના,
એના બાએ છે મેની જાતા હતી આલુ અમી
ઓય
તાવડી તમારે વળી શું ફૂંચી ખાવા છે વળી.
તમારે વળી શું રાખ્યું છે તારે?
તો પણ તમારે ક્યાં છે?
અમાર શોખ ના
તમારે તો અહીંયા જઈને પચાસ વીઘા જમીન હોય એમ તો કરો છો.
એમ નહીં દસુજી, ઈને એને એને બાયકો રાખ્યું નહીં એટલે અમારા વસમાં પ- પેલા શેઠો રોકવા આયા હતી ત્યાં.
તમારા બંનેના બા હરખા જ છે, બરોબર? શું કામ વઢવી મળી ભાઈ બધા ભાઈ ભાઈ થઈ?
અલ્યા તમે ચેવો ને તોલે અમાર બા, અલ્યા અમાર બા ની વાત થાય ને હું બા તો
હા, અમારા બાની તો પોસ ગામમાં વાતો થાય.
હવે તમારા બા એવા બરોબર.
તમારા બા તો લેટવા હતા, લેટવા.
ઓવે ઓવે લેટવા સાત ટુકડા હતા.
ના ના, બંધ, હું વાત નહીં કરતો.
તમારા બા તો ઓલા હાથ ધણ નું ભાત ખાઈ ગયા તા, તમારા બા લેટવા એવા છે, ખબર છે?
ઓવે ઓવે લેટવા.
અમારા બા તો એવા નહીં કોકને ગરીબન ખવડાવે એવા હતા.
એ તો ભાઈ ખાઈ ખમે.
ઓવે
હારું હારું ખાતા ખબર છે. ઓવે લેટવા હતા, લેટવા લેટવા હતા.
તો તમારા બા વાળી તાર શું ના ખાતા વળી? અચલ હતા ઈ લેટવા હતા, બોલ બોલ ના કરજો બા તમે.
હવે હું શું કહું, તમારે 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 ઝઘડો શાનો છે? ઝઘડો તમારા વાટનો ઝઘડો છે?
હા, વાડ નો ઝઘડો છે.
હે, એ ઝઘડો તમારે કાલે પટાઈ નાખો.
ચેઢાનો ચેઢાનો તગડો છે અમારે.
બરાબર.
એ તમારે કાલે હું ગોવિંદજીને બોલાવું છું, મગનને બોલાવું છું, દીપકને બોલાવું છું. કાલે એ બધાને બોલાવીને એની હાજરીમાં એ બધા કહે છે ને કે આ ઝઘડો તમારે આટલે હતો કે નતો, એ કેમ કરવાનું છે. એટલે તમે કાલે ઝઘડો કરશો નહીં, વધામણા નથી કરવા.
ના ના, મારે દસ હજાર વધામણા કરવો જ છે હું એનો.
અમારે
હા,
દશુજી તમે ખસી જોવે, લોહીની નજ્જુ હેડશે પાછી,
અલ્યા ઓને સમજાવો ને, એ ઓને સમજાવો કે રંગ એમાં પડે ને તો રંગ ઉડી જાય હોય એનો પાછો ઉવે.
પોણી હાકો, પોણી નહીં હોય.
ઓ પાલા
રંગ તમારો ના ઉડે.
તમે ઓછું
સમજાય ગયો.
હમ
આ કાળુજીની તો વાતું બધાય જાણે, પણ એનો ભાઈ પેલો મોટો રે ને એને તો બોલતો ને કે મારે ભાઈ મારે એમ કેવાય.
એવું ભાઈ, એવું ના કહેવાય કોઈને, એવું ના કહેવાય કોઈ
આ હું મેળું છું કાળબથાની
ભાઈ બંધ થઈ ગયો,
બધું.
લોબો હાઈડ
ઉપાય બંધ થઈ જાય તમારે તો દેખાતું નહીં.
તમારે દેખાતું નહીં હો પાછું.
દેખાતું પાડતા નહીં.
આખલો નહીં ભાડ્યો હોય ને પડ્યા ઉલડીને રોડ ઉપર.
મોચા ના કહેવાય.
ના એનો કોઈ હોતો નહીં પણ દાડા ફરે ને રાજા કહેવાય.
મારો ભાઈ એમ
રાતે આવું પડે.
રાતના રાજા તો હું રાજા
તમે રાતના રાજા રાજા તમે આ રાડી મેલો બરોબર.
એટલે હું આ બોય કેમને નહીં જણાય.
તમારે કાલે તમારો જે પ્રશ્ન છે ને એનું આપણે
કાલની વાત નહીં દસુજી, તારું તારું
ઉભા રહો રૂપાઈ, રૂપાઈ હાલ શાંતિ રાખો.
અત્યારે અત્યારે જે કરવાનું એ
એ
અત્યારે પણ રાતનું ના થાય લ્યા, કાલે
અત્યારે કરો.
કલ્યાણજી તમે શાંતિ રાખો.
વાત હોય.
મોન પાછું મોન તૂટી જાય પાછું. આટલી ઘડા હવે દસી જાય મોન આંગળો છું
મૌન રાખવાનું જ નહીં.
છે
પેલું જ છે મોન.
હાથ નેતા રાખો, હાથ નેતા રાખો.
જેટલો પાવર કરે પાવર નથી,
હાથ તો રાખ,
એટલે આ પાવર તો રે તાર દસુજી.
કેટલો પાવર કરે છે
અત્યારે
પાવર તો રે.
એના બારણું તો લે, તમે તમારો બારણું તો વિચારો.
હવે હવે મારી વાત સાંભળો.
એટલે દશુજી તમાર મોને અમે ઉભા રહ્યા ના તો બમણા થતા જાય.
એના ઉભા રામી અમારા બાપ દાદા નમતી નહીં
ઓન કો થોડી શાંતિ રાખે.
એ તો શાંતિ રાખે, તમે ઘણા
એટલે અમે થોડી નમતી હાલતા હઈશું.
હું વાત કરું હવે સુખ શાંતિ વાત કરવી છે કે નહીં કરવી?
ઉકળો છો. હા બોલો બોલો, તમે બોલો, નથી ઝઘડો કરવાનો.
નક પાછો ઝઘડો થાય.
તારે તરત નજ્જુ વેહાવી છે લોહીની હોય
રૂપાઈ હવે તમે હું વાત કરું ઓને હવે બોધવા પડશે આપણે.
બંધ થો, એ બંધ થો લ્યા રૂપાઈ, હવે વાત કરવા જો.
હવે ઓને એમ કીધું કે હું ન્યાય કરી આલીશ તો એને દોભલા ચડાવવા ન્યાય કરી.
નહીં. પણ હું મારો કાળ નહીં બે, હું એક હાથાનું ફોડું ફોડી નાખું આજ.
તે લાવ ધોકો લાવજો કલાક હમણાં સોડું ફોડામાં હે
એટલે આ તરવેલું છોડો, તરવેલું છોડો, તરવેલું
રૂપાઈ
હું તો મારે ધોકો ઉપાડવો
છોડો.
રૂપાઈ આપણે શાંતિ રાખો,
પડશે, તમે કાલ
તું વાત કર,
આપણે અળખા થઈ રહ્યા હમણાં ખબર
હોવે
વાત કર, ખાલી
તો છે ગોમમાં આપણી વાતો થાય કે અરે બહુ પાવર કરે છે હમણાં.
તમે લે વાત કરો તો
વાત કર.
તમે શું તમારે છે ને
તમે વાત છે તો વાત કરો તમે.
એટલે જીવણા તું તો શું ઉભો છે મોમ
આ તમે આ તમે બોલ્યા ને હવે ફરશો નહીં પાછા.
હમ લે ના ફરો ના તમે કીધું.
ફોન કહી ગયો અરે અરે ફરી ના જાય પાછા.
હું શું કહું, કાલે મગઈ ગોવિંદને બોલાવું છું, દીપાઈને બધાને, એ કેમ તમારે કરવું પડશે.
અમારે ન્યાય જોવે છે, આ નેકા વસે થોડું ચાલે.
ઓવે અમારે પૂરો ન્યાય જોવે, બીજી વાત કોઈ નહીં.
નેકા હશે તો તમારે ભાઈ તો તમારે થોડી ભૂલ છે બરોબર. નેકા હશે તો કોઈ ના છોડાય.
ઓલું કેમ સાહેબ ને આવતો કોક શું કાઢે છે સાલા મેં કાઢે શું કે?
કાલે હું સર્વે કાલ સર્વે લાવું છું બરોબર, પણ તમારે સાહેબ કે તમારે મૌન રાખવું પડશે.
હા
હે એ કહે છે કે શેઠો તમારો આટલે નહીં આટલે છે.
હા રાખું. કોણ ની બૂટ કોણ ની બૂટ
એમ નહીં દસુજી.
હે પણ જો કાલે કે હું
સર્વે વાળો હરખી સર્વે નહીં કાઢીને તો સર્વે વાળો લેતો તો હે પાછો આપડે આગળ. આ તમારે રૂપિયા તો ખબર છે ને.
અહીંયા તો ના જાય, સરકારી મોણા હોય હલવાઈ દા હોય જેલમાં જાહો પાછા.
એટલે આ સરકારી હોય કે શોખ મને એટલે આ સર સેન્ટર જેલમાં ખુશી ઘાલતા આ રૂપિયા સજા કાઢવા તૈયાર છે.
પતે અમે પતે આ એમ તો અમે આ આ હા બાજુ પાછા બીવાતા
ચલો પાવર કરે યાર શું કે
કોઈ છે નહીં
નહીં ગમે એ હોય પાછું.
ઓ પાછા
અરે કોઈ પૂંચી ખાવાની કેટલો પાવર કરે છે.
અને પૂછનામાં કોઈ નહીં પાછું.
એટલે આ જમીન નહીં મળે, જમીન એવું હોય જમીન નહીં મળે.
એટલે સેન્ટર જેલમાં શું ખુશી ઘાલતા કાલે રોટલો ખાવો પડતો માર.
સરકારના મોણા અમે બોલશે ને તો પોચે લેતા જાય તો ખબર જ નહીં.
ઓ આશી વાત છે.
પણ અમે તો બોલી કે તમારે તો કોમે ને આમ તો બે હા બાજુ છો હા બાજુ.
ઓવે
અલ્યા હમણાં લાકડી છોડી પગ ભાજી નાખ્યો તો પાછો ઉવે.
ઈ તો પગ ભાગે બીજા, આ તો હાથીના પગ છે, કોને કોઈ સસલાના પગ.
ના છોડાય તમારે ફૂડું ના છોડાય, ઓય તમારે ના છોડાય.
ઈ તો ઈ તો હું અસળીઓ ભરી નાખી માર ભાઈ મટી જાય ઈ તો કોઈ વાંધો નહીં.
અલ્યા પણ બોલે તો શું, મને તો પાછી રીસડારી પાછી હવે તો.
તો જો હવે જો તમે બખાડો ના કરતા બરોબર. અને હું જોઉં છું અત્યારે હોજે ભજનમ, રાતનો કોઈ બખાડો કરતા નહીં બરોબર. જે હશે એ વાત તમારે કાલે રેડી થઈ જાય, એટલે એ વાત તમારા પર સદિયા શાંતિ શેઠ હતી રેડી.
હા એક વાત તો રેડી વેલા
પછી એ વાત કોઈ દાડો લાવવાની નહીં તમારે, શેઠાવાળી વાત ના આવે પડે, નહીં બોલે એની ગેરંટી
કાલ બસ માં આવીને લપન સપન ના બોલવા દો અરે.
ઓ પાછા જો એક દંડો દસુજી તમે ન્યાય કર્યો પણ એક ઈ તો હા
મારી. એ તો હું કઈ ઉભા રહી હોય એ લપન છપન તમે બોલો છો, આ તો બાપડા ભોળા માણસું છે.
અલ્યા કોઈ ભોળા નહીં આવે તો તમાર હોમે હારા થાય છે.
અને તમારે ભાઈ જીવનજી આ મોણે હારો તમે ધોકો પડે જેવા હતા, તમારે તો તમારા ભાઈ સમજાવવા હતા.
એટલે એને ખબર નહીં હજી રૂપિયાનું પોણી એની માપ્યું નહીં, ખબર છે ને?
હોવે એ તો બધું બરોબર જશે. જોડો હવે કરે
શું રૂપોણી માપે તમારા.
પોણી તો મપાઈ ગયા આજ રૂપાઈ નહીં.
એટલે માપેલા છે પોણે લે, એ તો માપેલા છે પોણી એટલે હલો હવે
આ બીવાઈ ગયા
ગયા.
હું શું કોઈ બોલતા નહીં કોઈ, એ વાત તમારે શાંતિ થઈ જાય.
હવે કાલે કાલ.
આ મારો બનાસકોઠો આ.